શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આવતી પોષ માસની અમાવસ્યા, જેને મૌની અમાવસ્યા કહેવાય છે. મૌન પાળવાનું મહત્ત્વ હોવાથી અને Darsh Amavsya પણ કહેવાય છે. આ અમાવસ્યાના મહાત્મય વિશે કથા તથા મુહૂર્ત, પૂજન વિધિ અને આજના શુભ ઉપાય પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિનું ઘણું મહાત્મય છે. આપણા હિન્દુ પંચાંગમાં પોષ માસની કૃષ્ણ પક્ષની અંતિમ તિથિ, જેને પોષી અમાવસ્યા કહેવાય છે, જેને Darsh Amavsya કે પછી મૌની અમાવસ્યા તરીકે ઓળખાય છે. અમાવસ્યાના તિથિના દિવસે સ્નાન દાનની સાથે સાથે પિતરોનું તર્પણ, પિંડદાન, ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના, ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની પૂજાનું વિધાન બતાવવામાં આવ્યું છે અને ખાસ ભૂતનાથ ભગવાન મહાદેવનું. આ અમાવસ્યાના દિવસે દેવી દેવતાઓની પૂજાની સાથે આપણા મૃત પૂર્વજોનું અનુષ્ઠાન પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અમાવસ્યા કે જે સૌભાગ્ય લક્ષ્મી માસ તરીકે ઓળખાય છે. કથા અનુસાર એવું મનાય છે કે પોષ માસની અમાવસ્યાની પૂર્વ સંધ્યા પર દેવી લક્ષ્મીજી બે રૂપમાં ધનલક્ષ્મી અને ધાન્ય લક્ષ્મીમાં આગમન કરે છે. માટે માતા મહાલક્ષ્મીની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે પોષ માસ તે પોષનાર છે, આરોગ્ય દેનાર છે અને પુષ્ટિ દેનાર છે. અમાવસ્યા તિથિ તે માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે, એટલા માટે માતા મહાલક્ષ્મી પોષણ આપવા માટે ધરતી પર આવે છે અને જાતકની ધનની કમી પણ રહેતી નથી. જે આજના દિવસે માતા મહાલક્ષ્મી સહિત શ્રી નારાયણનું પૂજન કરે, અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવે અને પવિત્ર નદીમાં સ્નાન કરે, સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજના દિવસે કરેલ સ્નાન, દાન, જપ, પૂજન આદિ હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે અને ગ્રહ દોષ બાધા હોય તેમાં પણ શાંતિ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે આ અમાવસ્યાની તિથિ વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે. હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે આઠ ને બે મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે વહેલી સવારે ચાર ને અઠ્યાવીસ મિનિટની આસપાસ.
માટે અમાવસ્યાની તિથિ જે સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ કે સૂર્યાસ્ત તિથિ પ્રમાણે, એટલે કે રાત્રિની જે અમાવસ્યાની તિથિ હોય તે પ્રમાણે જોઈએ તો તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે જ આ અમાવસ્યાનું વ્રત રાખવાનું રહેશે. કારણ કે દસ તારીખે તો મહામાસના નવરાત્રિ પ્રારંભ થાય છે, ગુપ્ત નવરાત્રિ પ્રારંભ થાય છે, માની પૂજા આરાધના શરૂ થશે. આ પોષ માસની અમાવસ્યાને મૌની અમાવસ્યા કહેવાય છે. માટે આજના દિવસે મૌન અર્થાત શાંતિ મનને રાખવી એ જરૂરી છે. મૌન પાળવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ચાહે આપણે આખો દિવસ મૌન ન પાળી શકીએ તો દિવસ દરમિયાન એક કલાક છે, અડધી કલાક છે, મૌન અવશ્ય પાળવું જોઈએ. આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે અને મન હૃદયમાં શાંતિ પણ પ્રાપ્ત થાય છે. પવિત્ર નદીમાં સ્નાન અવશ્ય કરવું અને જો સ્નાન ન કરી શકીએ તો ઘરે પણ આપણે પવિત્ર તીર્થોનું સ્મરણ અવશ્ય કરી શકીએ છીએ. આ અમાવસ્યાના દિવસે સ્નાન કરીને ભગવાન સૂર્યનારાયણ દેવને જે આપણે અર્ઘ્ય આપીએ તેમાં ચપટી તલ અવશ્ય ઉમેરવા, કારણ કે મહાપિતૃ સૂર્યનારાયણ દેવ છે. અને આજે તલના લાડુ છે, તલની બનાવેલી કોઈ પણ સામગ્રી છે, વસ્ત્ર છે તથા આંબળાનું દાન ઉત્તમ મનાય છે, શુભ મનાય છે. આ ઉપરાંત દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃનું સ્મરણ અવશ્ય કરવું અને પિતૃને અર્ઘ્ય આપવું. જો એ પણ ન કરી શકીએ તો પીપળાના વૃક્ષના થડમાં પિતૃદેવતાનું સ્મરણ કરીને અર્ઘ્ય આપવું, પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવી. જો સૂતરનો દોરો સફેદ કલરનો હોય તો તેનાથી સાત પરિક્રમા કરી શકાય છે. દીપદાન કરવું, મીઠાઈ રાખવી, ખીરનો ભોગ લગાવવો. આમ કરવાથી પણ પિતૃદોષ શાંત થાય છે અને આ પિતૃ અમાવસ્યા કહેવાય છે. એટલા માટે આજે પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, હનુમાન ચાલીસાનો પાઠ છે કે પછી ગીતાજીનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ મનાય છે. શાસ્ત્ર અનુસાર મૌની અમાવસ્યા પર અગિયાર લવિંગ લઈને કપૂરથી હવન કરાય છે અને કનકધારા સ્તોત્ર કરવો જોઈએ. આજે શુક્રવાર પણ છે. આમ કરવાથી ધનની તંગી દૂર થાય છે, ઉધાર દયેલું ધન તે પાછું પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત પાંચ લાલ ગુલાબ લઈને એક દીવો પ્રગટાવવો, એ દીવાની આસપાસ તે ગુલાબ રાખીને નદીમાં પ્રવાહિત કરી દેવા. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ પોષ માસની અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ પણ થાય છે. આજે બહુચર માનું વ્રત પણ લઈ શકાય છે ત્રણ અમાવસ્યાનું. અને પોષ માસની આ અમાવસ્યાના દિવસે પિતૃદેવતા નિમિત્તે પણ વ્રત રાખી શકાય છે અને દાન પુણ્ય કરી શકાય છે. બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે, પશુ પક્ષીની સેવા કરી શકાય છે, કીડિયારું પૂરી શકાય છે. આપણાથી જે કંઈ થાય તે અવશ્ય કરવું જોઈએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં.
પોષ માસની અમાવસ્યાએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને આપણા ઈષ્ટદેવનું ધ્યાન અવશ્ય ધરવું જોઈએ. સ્નાન બાદ તાંબાના લોટામાં લાલ પુષ્પ, ચોખા અને થોડા કંકુના છાંટણા લઈને ત્યારબાદ સૂર્યનારાયણને અર્પિત કરવું જોઈએ. આ જલ અને ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, અથવા તો ભગવાન સૂર્યનારાયણ દેવના કોઈ પણ મંત્રનો જાપ કરી શકાય છે. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આવીને ઘરના મંદિરમાં બિરાજમાન સર્વે દેવી દેવતા, ઈષ્ટ દેવતાની પૂજા આરાધના કરવી જોઈએ. મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. વસ્ત્ર પુષ્પ અર્પિત કરવા જોઈએ, ભોગ સમર્પિત કરવો જોઈએ. અને આખા ઘરની પણ આજે સફાઈ થાય છે અમાવસ્યાના દિવસે. સાવરણી બદલી શકાય છે, નવી સાવરણી લઈ શકાય છે. શુક્રવાર પણ છે અને આ દિવસે આખા ઘરની સફાઈ કરીને પાંચ અગરબત્તી લઈને તેને પ્રગટાવીને ઘરની વચ્ચોવચ્ચ જે બ્રહ્મ સ્થાન છે ત્યાં રાખી અને તે ધુમાડાને આખા ઘરમાં પ્રસરાવા દેવો જોઈએ. અથવા તો કપૂરનો ધૂપ કરી શકાય છે, જેથી નકારાત્મક પ્રભાવ દૂર થાય. અમાવસ્યાની તિથિ એવી છે જેમાં ચંદ્ર દર્શન થતા નથી, એટલા માટે વાતાવરણમાં નકારાત્મક પ્રભાવ વધુ જોવા મળે છે. ગર્ભવતી મહિલા છે, નાના બાળકો છે, કામ વગર રાત્રિના સમયે બહાર ન જાય. કોઈ અવાવરું જગ્યાએથી પસાર થવું હોય ત્યારે ઈશ્વરનું સ્મરણ કરવું, હનુમાનજીનું સ્મરણ અવશ્ય કરવું. આ ઉપરાંત રાત્રિના સમયે જ્યારે સૂર્ય અસ્ત થઈ જાય, પછી દીવાબત્તી થઈ જાય, ત્યારબાદ લક્ષ્મીજીના નામનો અખંડ જ્યોત જે આખી રાત સવાર સુધી ચાલે, સૂર્યોદય સુધી ચાલે, એવો દીપ પણ પ્રગટાવી શકાય છે. તેમાં બે લવિંગના જોટા રાખવા જોઈએ. માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. દિવાળીની રાત્રિએ જેમ માતા મહાલક્ષ્મી ધરતીલોક ઉપર આવે છે, તેમ દરેક અમાવસ્યાનું પણ મહાત્મય છે. અને અત્યારે તો લાઇટ સિસ્ટમ પણ છે, લાઇટ પણ ચાલુ રાખી શકાય છે. ઘરના મેઇન દરવાજા પાસે સાફ સફાઈ કરીને સાથિયા પૂરવા જોઈએ અને દીપદાન પણ કરી શકાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા અવશ્ય કરવી. પિતૃના નામ ઉપર લીલું ઘાસ આપી શકાય છે નિત્ય, અને તાજું અનાજ રાંધીને પણ ખવડાવી શકાય છે. પિતૃદોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ચોખાની ખીર બનાવીને આપણા ઈષ્ટદેવને ભોગ લગાવી શકાય છે. અને ગોબરનો કંડો છે, ગોબરનો ઉપલો છે, તેને કપૂરથી પ્રગટાવીને તેમાં થોડી ખીર સ્વાહા કરીને ભોગ લગાવવી જોઈએ. તેનો જે ધુમાડો આખા ઘરમાં જાય છે તેનાથી પણ પિતૃદેવતા તૃપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત ગાય, કૂતરો, કાગડો અને કીડિયારું પૂરવાથી તથા બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવાથી, ભોજન કરાવવાથી પણ પિતૃદોષ શાંત થાય છે.
એક લોટામાં જલ ભરીને તેમાં થોડા બે ટીપા ગંગાજળના નાખી શકાય છે અને દૂધ અને ચોખા તલ મેળવીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને પિતૃના નામ ઉપર તર્પણ કરી શકાય છે, પિંડદાન કરી શકાય છે. આ પોષ અમાવસ્યાના દિવસે ખાસ અમુક ઉપાય પણ કરવા જોઈએ, જેમ કે પિતૃને પ્રસન્ન કરવા માટે આજે પિતૃના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીપળાના વૃક્ષના થડમાં જલ અવશ્ય અર્પિત કરવા જોઈએ, પીળા પુષ્પ અર્પિત કરવા જોઈએ અને ઓમ પિતૃદેવતાભ્યો નમઃ એકસો આઠ વાર આ મંત્રનો જપ કરી શકાય છે. સમસ્યામાંથી છુટકારો પ્રાપ્ત કરવા માટે આ અમાવસ્યાના દિવસે સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે નાની નાની લોટની ગોળી લઈને જો માછલીઓને ખાવાનું દેવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. સ્વાસ્થ્ય લાભ માટે આજના દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા મહાલક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરાય છે, ભોગ સમર્પિત કરાય છે, તુલસી પત્ર સમર્પિત કરાય છે. આમ કરવાથી ગંભીરથી ગંભીર સમસ્યામાંથી પણ છુટકારો પ્રાપ્ત થાય છે. કાલ સર્પ દોષના છુટકારા માટે આ અમાવસ્યાના દિવસે નાગ અને નાગણની જોડ લઈને, ચાહે ચાંદીની હોય, તાંબાની હોય, તે લઈને ભગવાન મહાદેવના શિવલિંગ પાસે ધરી દેવી જોઈએ અને ભગવાન મહાદેવને જલથી દૂધથી અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી કાલ સર્પદોષમાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. પોષ અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોની ઘરે બોલાવીને ભોજન કરાવવું જોઈએ સામર્થ્ય અનુસાર. આ ન થઈ શકે તો મંદિરોમાં જઈને સીધું સામગ્રી પણ આપી શકાય છે. ધન ધાન્યની કદી કમી રહેતી નથી. જરૂરિયાતમંદને જૂતા ચપ્પલનું દાન, છત્રીનું દાન, વસ્ત્રનું દાન કે ભોજનનું દાન, ધનનું દાન જે પહોંચાય તે કરવું ઉત્તમ મનાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું પોષ માસની અમાવસ્યાના મુહૂર્ત વિશે, મહાત્મય વિશે તથા ઉપાય પણ જાણ્યા. હવે આપણે સાંભળી પોષ માસના અમાવસ્યાની વ્રતકથા, મૌની અમાવસ્યાની વ્રતકથા. બોલો પિતૃદેવતાની જય, ભગવાન મહાદેવની જય. વર્ષો પહેલાં સાંકલ્ય નામનું એક નગર હતું. એ નગરમાં સોમ શર્મા નામના એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. એ બ્રાહ્મણને બે દીકરીઓ હતી. એક દીકરીનું નામ રૂપવતી અને બીજી નાની દીકરીનું નામ કુપર્ણિકા હતી. બંને બહેનો રૂપરૂપના અંબાર, ઘરકામમાં પણ હોશિયાર.
દહાડો ઉગે એટલે બે બહેનો જંગલમાં વાછરડા ચરાવવા જાય. જંગલમાં જાત જાતના પક્ષીઓ બોલે, જાત જાતના ઝાડો, જાત જાતના ફૂલો. એ જંગલમાં સરોવરના કિનારે એક શિવલિંગ હતું. ત્યાં પૂજા કરવા કેટલીય દેવીઓ આવતી. એક દહાડો આ બહેનોએ દેવીઓને પૂજા કરતી જોઈ એટલે તેમની પાસે આવી અને પ્રણામ કરીને પૂછવા લાગી, હે દેવીઓ, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે તે બહેનો બોલી, હે બહેનો, અમે મૌન વ્રત કરી રહ્યા છીએ. આ વ્રતનું નામ સાંભળીને બહેનો નવાઈ પામી અને પૂછવા લાગી, દેવીઓ, એ વ્રત કરવાથી શું થાય છે? એ વ્રત ક્યારે કરવું જોઈએ? ત્યારે તે દેવીઓ બોલી કે જ્યારે પોષ માસની શનિ અમાવસ્યા આવે છે ત્યારે આ મૌન વ્રતને ધારણ કરાય છે, આ મૌન વ્રત લેવાય છે. સવારે વહેલા ઉઠીને દાંતણ પાણી કરીને નહાવું, પછી પૂજન સામગ્રી એકઠી કરવી, સોળ જાતના ફળો લેવા, દહીં, ભાત, દરોભડી ધૂપ, દીવો, દોરો, આ બધી સામગ્રી લઈને બ્રાહ્મણ સાથે મૂંગા મૂંગા નદીએ કે તળાવે જવું, ત્યાં વિધિપૂર્વક સ્નાન કરવું, દરોભડીની સોળ ગાંઠ વાળવી, સાથેના દોરાને પણ સોળ ગાંઠ વાળવી, પછી એ દોરો અને દરોભડી ભેગા કરીને હાથે બાંધવા. ત્યારબાદ શિવલિંગની પૂજા કરવી, લાડુ, દહીં, ભાતનું નૈવેદ્ય ધરવું, બ્રાહ્મણને પણ પ્રણામ કરીને પૂજા કરવી, દહીં ભાત નદીમાં પધરાવવા, ફળ અને લાડુને ઘેર લઈ જવા, ઘેર જઈને બ્રાહ્મણ જમાડવા, પછી પોતે જમવું અને મૌન છોડવું. આ વ્રત સોળ વર્ષ સુધી કરવાનું હોય છે. આ વ્રતથી મનોકામના પૂર્ણ થાય છે, સંતાનનું સુખ પ્રાપ્ત થાય છે, અંતે શિવલોકમાં જવાય છે. વ્રતનો મહિમા સાંભળીને આ બહેનોએ પણ વ્રત કર્યું. મહાદેવની પૂજા કરી, દહીં ભાત નદીમાં પધરાવ્યા, ફળ અને લાડુ ઘેરે લાવ્યા, એક ઠેકાણે સાચવીને મૂક્યા. બીજા દહાડાની સવાર થઈ. સોમશર્માની નજરે સોનાના ફળ અને લાડુ દેખાયા. તેણે ચમત્કાર થયો છે એવું લાગ્યું. આ સોનાના લાડુ અને સોનાના ફળ ક્યાંથી આવ્યા? દીકરીઓએ પોતે કરેલા મૌન વ્રતની વાત પિતાને કહી. પછી એ તો વાછરડા લઈને ચાલી ગઈ. એ જંગલમાં પ્રતાપકુમાર નામના રાજા મૃગયા રમવા આવ્યા હતા. તેણે તરસ લાગી. રાજા પાણી માટે આમ તેમ ફરતા. એટલામાં એની નજર આ બે બહેનો પર પડી. એમની પાસે આવ્યા અને કહેવા લાગ્યા, મને તરસ લાગી છે, તમારી પાસે પાણી હોય તો મને પાવને. રૂપવતીએ રાજાને દહીં ભાત આપ્યા અને ઠંડુ પાણી પણ આપ્યું. રાજાએ ખાધું, ઠંડુ પાણી પીધું. પછી પૂછવા લાગ્યા કે તમે કોણ છો? ત્યારે રૂપવતીએ કહ્યું, અમે પાસેના નગરમાં રહેતા સોમશર્માની દીકરીઓ છીએ. રાજા રૂપવતીને જોઈને તેમના પ્રેમમાં પડ્યા. મહા મુશ્કેલીએ રાજા ત્યાંથી ગયા. ત્યારબાદ રાજા મહેલમાં આવ્યા અને સોમ શર્માને તેડું મોકલ્યું. સિપાહીઓને કહ્યું કે સોમ શર્માને બોલાવી લાવો.
ત્યારે સોમશર્મા પાસે સિપાહીઓ આવીને કહે છે કે તમને રાજા બોલાવે છે. રાજાનું તેડું આવતા જ સોમશર્મા નોકરો સાથે ચાલ્યા ગયા. રાજાનું તેડું આવતા જ સોમશર્મા સિપાહીઓ સાથે ચાલ્યા ગયા. રાજા પાસે આવ્યા. રાજાએ નમસ્કાર કરીને સોમશર્માને કહ્યું, હે ભૂદેવ, તમારી મોટી દીકરીના લગ્ન મારી સાથે કરો. રાજાની ઈચ્છા માન્યા સિવાય છૂટકો જ ન હતો, એટલે સોમશર્માએ પોતાની મોટી દીકરી રૂપવતીને રાજા સાથે પરણાવી અને નાની દીકરી સુપર્ણિકાને પુણ્ય નામના બ્રાહ્મણ સાથે પરણાવી. રાજા સાથે પરણાવતા રૂપવતી તો અભિમાનમાં આવી ગઈ, વ્રત કરવાનું ભૂલી ગઈ. વ્રત નહીં કરવાને લીધે તે ભિખારી જેવી બની ગઈ. ત્યારે વ્રતના પ્રભાવને સુપર્ણિકા રાજસુખ ભોગવવા લાગી. એક દહાડો રૂપવતી ભીખ માંગતી સુપર્ણિકાને ત્યાં આવી. બહેન બહેન ઓળખી ગઈ, ભેટી પડી, પૂછવા લાગી, બહેન આ શું છે? તારે તો વળી ભીખ શા માટે માંગવી પડે? નાની બહેનની વાત સાંભળીને રાણી બનેલી મોટી બહેન બોલી કે હે બહેન, મારે તો મોટું દુઃખ આવી પડ્યું છે. ત્યારે સુપર્ણિકાને બહેન ઉપર દયા આવી એટલે તેણે ઘડો ભરીને ધન આપ્યું. રૂપવતી ધન લઈ જતી હતી, રસ્તામાં ચોર મળ્યા, રૂપવતીના ધનને લૂંટી લીધું. રૂપવતી રડતા રડતા બહેન પાસે પાછી આવી અને ત્યારે બહેને લાકડીમાં સોનું ભરીને આપ્યું. રૂપવતી એ લઈને જતી હતી ત્યાં પાછા ચોર મળ્યા અને લાકડી પડાવી લીધી. એટલે એ તો પાછી બહેનને ઘેરે રડતી રડતી આવી. ત્યારે સુપર્ણિકાએ ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારી ઉપર પ્રસન્ન થાવ અને મારી બહેનને ક્ષમા કરો. ત્યારે ભગવાન મહાદેવે આકાશવાણી દ્વારા કહ્યું કે તારી બહેન અભિમાનવશ મારા મૌન વ્રતનો ત્યાગ કર્યો છે એટલે તે દુઃખી થઈ ગઈ છે. ત્યારે સુપર્ણિકાએ કહ્યું, પ્રભુ, આપ તો દયાના સાગર છો, મારી બહેનની ભૂલને ક્ષમા કરો, મારી બહેનનું ગયેલું સુખ પાછું આપો. ભગવાન શિવ સુપર્ણિકાના શબ્દો સાંભળીને પ્રસન્ન થયા અને કહ્યું, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું એટલે તારી બહેનનું સુખ તેને પાછું આપીશ, પરંતુ જે કોઈ આ વ્રત શ્રદ્ધા ભક્તિથી કરશે તેની મનોકામના અવશ્ય પૂરી થશે. આમ કહીને ભગવાન શિવ અદૃશ્ય થઈ ગયા. રૂપવતીએ વ્રત કરવા માંડ્યું અને ગયેલું રાજ્ય પાછું મળ્યું, ગયેલું સુખ ફરી પાછું મળ્યું. ભોળા ભક્તિથી વશ થયા. હે ભગવાન મહાદેવ, તમે જેવા આ નાની બહેનને ફળ્યા તેવા આ વ્રત કહેનાર, કથા સાંભળનાર તથા આપના આજના દિવસે પૂજન કરનાર, વ્રત કરનાર સૌને ફળજો. બોલો ભગવાન શ્રી મહાદેવ ભોળાનાથ શક્તિપતિની જય.
તો મિત્રો, આપણે સાંભળી પોષ માસની અમાવસ્યાની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ઉપાય પણ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, અમાવસ્યાની દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.